ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મસ્ત સવાર થઈ ગયું છે.
એ તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, શું કર્યું છે અત્યારે?
ચકલા ચણ માટે આ ચકલા રોજ સવારમાં કાંઈ બધુંય ન ખાય, એટલે ભા રોટલીનો ભૂકો કરીને ખવડાવે. બપોર ભાત બાફેલા ભાત હોય ને એ ખવડાવવાના, બપોર પછી બાજરો કે ચોખા નાખવાના.
હા હા હા, એટલે દરરોજ એને અલગ અલગ.
હા, આપણે જો ખાવા જોઈએ તો એને જોઈએ ને અલગ અલગ.
હા હા
આપણને એક એક વસ્તુ નથી ભાવતી, એના માટે એની રોજ જુદું જુદું ખાવા જોઈએ.
હા હા હા, એની માટે દરરોજ બનાવવાનું.
હા, એની હાટુ સ્પેશિયલ રોટલી બનાવવાની.
હા હા, અને એનો ગોર કરી નાખવાનો ઝીણો.
હા, ઝીણો ભૂકો કરીને હમણાં પછી ડીશમાં મૂકી આવવાનું, એટલે ખાઈ જાહે હમણાં.
ડીશમાં ગોર નાખી દેવાનો દરરોજ.
હા.
બે ડીશમાં નાખો. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
મજા મજા હો. પૂરા થઈ ગયા, ફળી હોત ધોઈ નાખ્યું આજ તો.
હા હા, હવે પાપડનું કામ કરવાનું.
હવે પાપડનું કામ ચાલુ.
હા, વાસણ થઈ ગયા, નવરા થઈ ગયા એમ ને?
હવે નવરા થઈ ગયા.
પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચિદાનંદ.
હા, બોલો.
આજનો શું વિચાર?
આજ તો સુવિચાર છે, પરસેવાનો રૂપિયો જ્યારે પરસેવામાં વપરાય છે ને ત્યારે માનવું કે જીવન સફળ થઈ ગયું.
Five, five.
Swaminarayan જય સ્વામી.
બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા આવે છે ને?
બહુ મજા આવે.
સુરત કરતા અહીં મજા આવે કે સુરત મજા આવે?
ત્યાં તો હાથ પગ દુખતા થઈ ગયા, અહીંયા ઘરકામ કરીને મજા આવે.
અહીં મજા આવે ને સુરત કરતા? તો વાંધો નહીં, લ્યો
ત્યાં હાવ બેહારી રાખ્યા, હાથ પગ દુખ્યા.
તૈયાર ખાવાનું
ત્યાર ખાવાનું નહીં, રાંધવાનું, લેવા જવાનું નહીં, પેન્શન કોઈ જાતનું નહીં.
તો ત્યાંનો જ મજા આવતી.
નાનો આવે હો.
અહીં થોડું થોડું કામ કરે ને એટલે અહીંયા હાથ પગ દુખે નહીં, અહીંયા દુખવા મળ્યા.
હા હા
કાલ મને કે હાથ પગ દુખે છે, મેં કીધું તો હુઈ જાવ.
હા હા
કર્યા હાથ આ જીવાય નો છે.
એટલે
એવું છે, પણ હવે તો રેડી થઈ ગયું ને?
હવે રેડી હો.
એક દી કામ કરે એટલે રેડી.
એક દી કામ કરો એટલે રેડી.
કામ ન કરવા દે નો રેડી.
હા હા, સારું લ્યો, જય સ્વામિનારાયણ. આખો
ડબ્બો આખો નહીં, એક બટકું જ લીધું છે.
ક્યાં આખો બટકું ને આ ડબ્બો લઈને બેઠો છો, બધાય જોવે છે ભાઈ, એમને બધાય જોવે છે.
હાથમાં એક
એમને હાથમાં બટકું, પણ આ ડબ્બો લઈને ઈ.
એટલે મેં કીધું આ બધા બેઠા છે ને, તો મેં કીધું ડબ્બો લઈને બેહું.
તો પણ બીજા નો દીધો, ડ- ડબ્બો તારી પાસે રાખ્યો.
ખાઈ ગયા, હું વાહે રહી ગયો દેવા.
હા, આ કોઈને મોઢું નથી ચાલુ જો.
ઓલાની ગોળ્યા છે, અમે કોઈ આ જોયું નહીં કે ડબ્બો તળી
અરે લ્યો, લ્યો.
હવે
આ તો બીજો બીજો રાઉન્ડ મારે, મેં કીધું બધા.
હા, તારે એટલે થઈ રહે પાછું.
ના ના, મારે આ એક જ ખાવાનું છે.
એ ક્યાં કોણ ડબ્બો લઈને બેઠો છો ને?
ના ના, ડબ્બો થોડો આખો લે.
હે?
ઢેબરા ને ઢેબરા તો ખાય.
હા જો ખજૂર પાક અહીં થેપલા બને છે પાછા, એટલે થેપલા બને છે એટલે એ પાછી જગ્યા રાખજો.
હા.
એમ.
આ જગ્યા તો
હે
ફઈનો લાઈટ્યો ભત્રીજો રહ્યો ને, એટલે થેપલા ને ખજૂર પાક ને ભાઈ આવે તો ઈ બનાવવા પડે અમારે.
હા હા હે, વાહ ભાઈ વાહ.
તૈયાર જ હોય આપણે ભાઈ ની આવી એટલે.
શું વાત છે.
તો પછી
ક્યાંય અલગ ખાધા નથી ખાધા?
હે હાલે લે.
મામા ન્યાય અડદિયા ખાધા હતા. ન્યાય તૈયાર હોય.
વાહ ભાઈ વાહ, તારે તો પણ જમાવટ છે.
તો પછી એમાં જ વધી ગયું છે.
આમ જો આ આ પૂછી પૂછીને ખાય એટલે આવું થાય, નકર આ આવું શરીર થઈ જાય.
આ તે ડબ્બો લઈ લેવાનો.
હા.
એમાં કઈ પૂછવાનું ન હોય.
આનું પૂછવાનું થોડું આ શરમાય ખાવામાં, અને આ નો શરમાય, એટલો ફેર પડે છે.
હળવું હળવું ખાવાનું.
માતા એક ટીણો અને એક એ ક્યાંય શરમ નહીં એને તો બીજ ફેર કઈ હાલો ને પટેલ હાલો.
ભૂખ લાગી હોય તે થોડું કઈક ભૂખ લાગી હોય તો ખાઈ લેવાનું, એમાં થોડી શરમ રખાય. હું કીધું ભાણિયા ભાઈ, એમાં શરમ રખાય ખાવામાં?
રખાય ને શરમ.
હા.
અને ખાવા બે તો ઈ દામાજી કોઈ હારે વાતેય ન કરે હો. પૂરું.
હા ભાણિયા ભાઈ કેમ કઈ બોલતા નથી?
બધા બોલે છે તો મારે શું બોલવું?
એમ થોડું હોય કઈ.
એ ભણ્યા ભાઈ બોલવામાં શીખણાઈ કરે.
શરમાય છે થોડાક, બીજું કઈ નથી.
શરમાતા નથી, શીખણા છે બોલવામાં. એ કે ખોટે ખોટે જીભને તકલીફ દેવી હલાવી.
મેં કીધું ઘેર ક્યાંથી વહી ગયા? ઈ કે કાંઈ ખબર નથી.
આને તો બોલી બોલીને જીભ આશી કરી નાખી. એટલું બોલે. આ ભાણિયા ભાઈ બોલવાની ટેવ છે, એમ જીભ આશી ગઈ નાખી જીભને.
બોલવા તો જોઈએ ને.
હા.
નિકુંજભાઈ જ કરતા.
હા.
એમાં
નાના હતા ત્યારે મામા હતા તો અમારું સ્વાગત નિકુંજભાઈ જ કરતા.
હા, હવે કીર્તન ઈ જ બોલતો હાઈ ક્લાસ.
હવે શરમાય છે કીર્તન બોલતા. ટીના, તને એટલા બધા કેમ દાંત આવ્યા?
એટલે કીર્તન એટલે આમ મેં કીધું સ્વાગત સારું કરતા હશે એમ.
કીર્તન એટલે બોલે એટલે
એ તો હતા ને, નકર તો સાંભળે.
હવે એકાદું કીર્તન બોલ.
હવે નો બોલે.
કેમ?
એ મમ્મી એમ અમને તો એમ કે હું કહેવાનો છે, મોટા મામાને કાસા પાકા દેજે, ગુલાબ મામાને હારા તળીને દેજે, ભલે ખાતો કાસા.
હે. આ નાનપણ યાદ કરે છે ભાણિયા ભાઈ.
સાનું મનો બેઠો સલામ એ સલામ.
ના ના, ત્યાં ગયા ને ત્યારે તળાવ કે મારે આવવું છે. પછી વળતા અમે ખોડેથી આલ્યા, તે નદીમાં બેઠો પુલ હતો, ત્યાં પાણી હતું. આ ટીણાના પપ્પા કે આ કઈ ન બોલ્યો, બે ગયો અને ઘેરે મારા બાપુજીને ભાળી ગયો ને કર્યું ચાલુ હો પાછું કીર્તન કર્યા હતા. યા નાનો હતો બાપલી. બસ ઈ કે એક એક દી તો ગામમાં ભેગા લઈ ગયા, એક એક સ્ટીલની આવડી બાવણી લઈ દે, એ લઈ દીધી તો જોઈએ ઈ કે હવે આ બાવણી ભરાય ને એટલી બદામ લઈ ગયો ઈ કે.
બદામ લીધી, કાજુ લીધા અને બપોર પેંડા લીધા.
હા.
એ પૂર્યો વિચાર પાછો બુટના ઓલે જો મશીન દુકાને ત્યાં બૂટ
બૂટ લેવડાવ્યા. ઈ કે હવે આને કોઈ દી ગામ ન દેખાય. ઈ કે હવે પૂરું, હવે ગામ નહીં બતાવવાનું.
નકર આ આપણને ગાંડા કરે એમ.
શરબત પીવે છે
જીજાજી. અરે વાહ ભાઈ વાહ, જીજાજી નો જમાનો આવ્યો છો.
નમસ્કાર, ગુડ ઇવનિંગ. આજના સંગીત સંધ્યામાં પધારેલા
જય સ્વામિનારાયણ પટેલ.
ચાલુ થયું છે, શું છે બધું? શું છે બેન, મજામાં? અરે મને ફોન ન કરાય પણ હું આવતો હતો. પટેલ શાંતિથી ખાજો.
લાવો તો ખરા અહીંયા.
હું લાવું?
એમને ખાલી ટપ દઈને કે ખાઈજો.
એમ નહીં,
કેમ લાગે છે પટેલ? જલસા ને? વાહ ભાઈ વાહ.
એને કોઈ દી નબળું નહીં હોય, એની વાત જવા દે.
હે? હું
એને તો એને નબળું નહીં હોય, એની વાત જવા દે.
એને આવે છે કે તમને આવે?
કેમ છે?
બહુ મસ્ત ભાઈ.
પીઝા?
જોરદાર.
અહીંયા પૂછો.
પીઝા કેમ છે?
એક નંબર.
તમને કેમ લાગ્યા?
ટ્રાય કરી લો.
ટ્રાય કરવાનું બાકી છે? લે.
બસ આ બાયો લઈ આવે ને અમે ટેસ્ટ કર્યા.
વાહ ભાઈ વાહ.
હાંડવો ખાવાનો, હાંડવાને બદલે હલવો લાગશે.
હાંડવાને બદલે હા લે લે.
હલવો લાગશે.
જો ખાવો છે ચલો.
કે લાવવા જોઈએ પાછા.
લાવવા જો લાવવા જો.
તમારે
કેવા છે? ક્યાં છે પીઝા?
આયરા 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 આપડા પીઝા આયરા જો.
લઈ લઈ પીઝા.
બેન કેમ છે?
સારું છે.
ખાધા પછી બહુ સારું થઈ ગયું ને?
ખાધા પછી બહુ સારું.
ના ના ચાલુ છે.
ચાલુ છે. અગાઉ ખવાઈ ગયું ને પીઝા ને એવું.
અગાઉ ખવાઈ ગયું.
જય સ્વામિનારાયણ. બધાએ જય સ્વામિનારાયણ કીધા છે બધાયને.
જય સ્વામિનારાયણ બધાયને.
અને તમે કહેતા હતા ને ધારણ્યા પેલા જઈજો, પેલા જ ધારણ્યા ગયા.
એમ હારું હારું હારું.
જોયો ને તમે વિડીયો જોયો છે ને?
હા, અમે વિડીયો જોયો કે ધારણ ગયા.
પેલા ધારણ્યા.
હા, સરસ સરસ. હા,
મામાની દીકરી હતી.
હા,
મામા દીકરી છે, મામા નથી એટલે મેં કીધું અહીંયા.
મામા હાજર નથી એટલે જાવું પેલા જ ગયા હતા
પેલા પેલા
હા
હો, બધા પેલા ન્યા.
પછી પેલા મામાની દીકરી બેન ની ત્યાં ગયા, પછી આપણી બેન ની ત્યાં ગયા.
હા,
હા,
તો ઈ હારું પણ.
હા બસ
હા,
એટલે એને
રાજી થઈ ગઈ.
રાજી થઈ જાય ને, એને તો થાય ને કે ભાઈ ભાઈ આવ્યા, ફઈના દીકરા.
એને કોણ જાય એમ.
અરે આપણે હગા બેન ની જેમ જ રાખવાની છે ને, આપણી નાની બેન છે ઈ.
બસ એને એમ જ રાખવાની. હા, થઈ ગયું થઈ ગયું, હારું હારું, બસ હારું જાય
પાસે ને ઘેરે જઈ આવ્યા અને બધા રાજી થઈ ગયા.
હે.
હવ હવે તમારો વારો છે.
હા, મારે જવાનું, હું જાય ઉનાળામાં એટલે મારા ટબુડિયાને લઈ, એને પરીક્ષા આલે છે અને નિશાળે જવું પડે ને, એટલે મેં કીધું હમણાં નહીં એમ, પછી જાવું આપણે.
હા હા બસ ઉના. હા
ઉનાળામાં હું જાય, ઉનાળામાં ત્રણ દી કે કે કહું મારે ઘેરે જવું છે.
હા,
મને નો હોરવે એ
ના ના,
મને નો
કે.
હું ત્રણ દી જાય દાદી.
પણ હારું પણ હું છે ને મને હુવાવે જ નથી. બે દી રમતા તો એમ થાય કે મારે ઘર છે.
એમ હું બધું પાછું
આ પાછું તાર લગ્ન નથી ભાઈ, હે દેવી પડે ને પછી કોઈ ન દેવી.
લગન આટલી બધી દેવી પડે આપડે.
ઝાઝા નહીં થાય તમને, પચાસ હજાર જ થાય ખાલી.
અરે પચાસ હજાર ના આટલા લે, આ પહેરે કેદી?
તો તો આપણે
આમ આમ તો બધી કેવી છે પણ આમ
આમ જોઈ લે, આમ જો પણ
સાપમાં મુખાય એવી.
તો આટલી આટલી બધી દેવી હોય ને તો આ એક મારે આટલી આટલી પહેરી ને ત્યાં તો લગભગ જાવા ટાણું થઈ જ જાય.
આપણે વઢાડવાની આ નહીં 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 નહીં, આ છે ને, આ તમારે સાબમાં મૂકી હોય એ લઈ લેવાની, અને બીજી આપણે પાસે પાછી જવું પડે ને ત્યાં લઈને એક એક ખાડી
હા,
પેલા હગાઈમાં દેવી જોઈએ
પેલા હગાઈમાં દેવી પડે,
પછી પાછા ચાર હોય,
કેટલી?
ચાર હગાઈમાં, આઠ પછી માંડવામાં
હા
સાબમાં.
પછી
સાબમાં મૂકવી પડે.
હા,
વ્રત આવે તો શ્રાવણ મહિનામાં દેવી પડે, દશેરા દેવા પડે.
જો શ્રાવણ મહિના દશેરામાં બધું નહીં નહીં નહીં, એક જોડ ભાઈ તને આપે ઈ નો આવે.
એ તો પણ આમ પછી એને આપને દેવું પડે ને તો એમ થોડું હાલે. એ આપણે અહીંયા દશેરા લઈને જાય તો સામે એને દશેરા લઈ લવાય.
આ આ હારી લાગશે કાબા?
હા ભાઈ, ઈ સરસ છે.
જો આ.
જો આ બહુ મસ્ત છે ભાણા, એવું ન કરાય હો. જો.
જો આ છે ને, આ હગાઈમાં દઈ દેવું આપણે.
આ નવી નીકળી છે જો, ક્રીઝ વાળી.
હા, હગાઈમાં દેવાની છે.
કેમ લાગે છે?
ઈ તમ તાર માસી તરફથી છે હો.
આ આ માસી તરફથી હાલો.
તારી હગાઈ થાય એટલે તારી માસી તરફથી આપણે.
હા, બસ. તારી હગાઈ થાય ને તો હું તને પેલા દહાડી દઈ દઉં.
પણ તમે ઓલાની કોઈને એક હાડી દો
એવું ન હોય હો.
હા, જીતુ કુમાર મોકલે છે બધી હાડી. કેવી લાગે? નવી પેટર્ન આવે એટલે જીતુ કુમાર મોકલી દે.
બસ.
થોડી થોડી મોકલે પણ બધી હારી મોકલે, નવી પેટર્ન, નવી ડિઝાઇન આવે એટલે.
લેવાની હોય તમને ન ખબર હોય.
એવું છે? હા હા હા.
કરવી પડે ને પાછી.
જે ગમશે એ આગળ ઉપાડશે.
રાખો રાખો, તમ તાર વાંધો નહીં. પહેરવી હોય તો ઉપાધિ હોય ને આપણે.
ઘરની છે આપણે કેવા.
જય સ્વામિનારાયણ. કનૈયા લે કનૈયા લે, મધુરી મોરલી તારી, હસેલાને રડાવે છે, રડેલાને હસાવે છે, ભૂલેલાને સ્મરણ તારું સુપંથે દોરનારું છે. કનૈયા લે કનૈયા લે, મધુરી મોરલી તારી.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. બાય બાય, જય સ્વામિનારાયણ.